chhotaudepur જિલ્લાના ક્વાંટ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ નિમિત્તે ભવ્ય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગાયત્રી મંદિરના મેદાનમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. જેમાં છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા, પૂર્વ સાંસદ ગીતા રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, ઉપપ્રમુખ રણજીત ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ મિલન રાઠવા, કવાંટ તાલુકા ભાજપ પ્રમુખ સંજય રાઠવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમ દ્વારા નૂતન વર્ષના શુભારંભ સાથે કાર્યકરોમાં એકતા, ઉત્સાહ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ મજબૂત બનાવવાનો સંદેશ આપવામાં આવ્યો છે.
કવાંટ મુકામે એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના કાર્યકર્તાઓના નવા વર્ષના સ્નેહ સ્નેહ મિલનનો પ્રસંગ ઉજવાયો. આ પ્રસંગમાં આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ.